ઘરમાં પૈસા નથી ટકતા તો આ દિશામાં રાખો મોરપીંછ. રાતોરાત ઘરમાં પૈસા ન આવે તો કહેજો. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. રાધે રાધે. મિત્રો, ઘરમાં પૈસા ટકવા અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે કેટલાક વાસ્તુ અને ધાર્મિક ઉપાય લાભદાયક માની શકાય છે. મોરપીંછ અને તેની સાચી દિશા વિશે વાત કરીશું. મોરપીંછ ક્યાં રાખવું જોઈએ? મિત્રો, મોરપીંછું બધા ઘરમાં રાખતા જ હોય છે. મિત્રો, મોરપીંછ બધા ઘરમાં જ રાખતા હોય છે, પણ તેની સાચી જગ્યા કે સાચી દિશાએ રાખવામાં આવે તો ધનની પ્રાપ્તિ થાય છે અને તેમાં કૃષ્ણ ભગવાનનો વાસ રહે છે. તો ચાલો આપણે જાણીશું મોરપીંછ મૂકવાની યોગ્ય જગ્યા. મોરપીંછને ઘરમાં ઉત્તર દિશામાં રાખવાથી નાણાકીય સ્થિરતા વધે છે, કારણ કે આ દિશા કુબેરના ઘરના અંદર કારણ કે આ દિશા કુબેરના ઘર તરીકે ઓળખાય છે. મોરપીંછને ભગવાન કૃષ્ણની મૂર્તિ સાથે રાખો, તે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. મુખ્ય પ્રવેશદ્વાર પર મોરપીંછને નજીક રાખવાથી નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. મોરપીંછ સાથે જોડાયેલા લાભ. મિત્રો, આપણે એના લાભ વિશે પણ વાત કરીશું. નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, પૈસા ટકવા લાગે છે, ઘરમાં સુખ ઉર્જાનો પ્રભાવ રહે છે. મિત્રો, પૈસા ટકાવવા માટે આપણે અન્ય પણ ઉપાય કરીશું અને એ અમે પણ બતાવીશું તમને. તો ચાલો અંત સુધી સાંભળજો. ગંગાજળ છાંટવું. ઘરમાં શુક્લ પક્ષના દિવસો દરમિયાન ગંગાજળ છાંટવું જોઈએ તો પૈસા ટકી રહે છે. તુલસીનો છોડ. ઘરના મુખ્ય દરવાજે તુલસીનો છોડ રાખો અને રોજ પ્રદર્શન કરો. ધનવૃદ્ધિ યંત્ર. પૂજા ઘરમાં ધનવૃદ્ધિ યંત્ર સ્થાપિત કરો. તિજોરીની દિશા. તિજોરી નેહમતે દક્ષિણ દિશામાં ઉચકીને રાખવી અને તેનો દરવાજો ઉત્તર તરફ ખુલે તે ધ્યાન રાખવું જોઈએ. જો પૈસા રાતોરાત ન આવે તો કહેજો. સમય અને ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. નિયમિત રીતે આ ઉપાય કરશો અને સાથે મહેનત કરશો તો ધીરે ધીરે પરિણામ જોવા મળશે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.